જે જેબી કોંગ્રેસમાં કે ભાજપમાં કે આતમાં પણ જે નાતીની વાત થાય તે આપડા હોવા જોઈએ એ આઈ થી નક્કી કરવાનું કે એ આપણો છે એટલું નક્કી કરજો અહીં આપડા વડીલો છે એ જે માર્ગદર્શન આપ્યો એ ઘણું બધે પણ સમાજે અત્યાર સુધીમાં કોઈ વસ્તુ કે ભણવા માટે સ્કૂલ હોસ્પિટલ એ માટે જે વ્યવસ્થા કરી છે એ કઈ બાકી ન જાગે પણ એક હજી આપણે એક જ્ઞાતિ માટે એક વસ્તુ કહેવાની છે અત્યારે મારે અહીંથી આ સ્ટેજ ઉપર કે એક જ્ઞાતિ જે વસ્તુ પર જે વરી છે એ પાછી વારવાની છે એ લડાઈમાં તમારે ને મારે બધે ભેગું રહેવાનું છે મારે તમારી પાસે લાકડી નથી ઉપાડવી કે તલવાર નથી પણ એ લડાઈમાં તમે બધાય ભેગા રહેશો તું આ સ્ટેજ ઉપરથી વાત કરું રહેવાની છે ભાઈ પાકું દવાખાના દવાખાનામાં જાય ને સૌથી વધારે સ્મશાન જવા વ્યક્તિ પણ હું છે મારા તાલુકામાં ખરખરો કરવા એનું કારણ શું છે બે કલાક શું કામ જાઉં છું હોસ્પિટલ કે આપણી જ્ઞાતિના જે લોકો અમુક વ્યસન એ ચડી ગયા છે એ વ્યસન બંધ કરાવવા માટે આપણે બધાએ એક સાથે માલીના વ્યસન બંધ કરાવવું પડશે દારૂ સિવાયના જે પાવડર ગાંજો નસા જે વસ્તુમાં છે એ આપણે વિચારી નથી આપતા કે આપણા વડીલોએ જે સ્કૂલે મૂકે છે આપણા છોકરા શું કરે છે ને એ આપણે ખબર નથી હોતી એટલે એક જ્ઞાતિવાળાએ બધાએ ભેગા થઈને આપણે એક અહીંયા બધાએ ભેગા થઈને એક થી ત્રીસ વર્ષનો છોકરો

મને શું મારે નશો કરવો હોય તો મને કઈ વાંધો છે મારી પાસે પૈસા નથી મારી પાસે ટાઈમ નથી એટલે નશો મુક્ત કરવો પડે આ નશા માટે એક નવી આપણે ભેગા થઈને કમિટી ને એકદમ સારી બધા ઘરે ઘરે જઈ ને સમજાવવું પડશે કે આ નશો મુક્ત હું તમને એક વાત નથી એક ગામની વાત કરું છું અમારા તાલુકાનું છે ગામનું નામ નથી દેતો એ સારી પોસ્ટ ઉપર હતો બાપા સૌથી સારી પોસ્ટ હતો એ માણસ દારૂ પીવા પીવા માં લીવર ખતમ થઈ ગયો એની ઘરવાળીએ લીવર આપ્યું નાની ઉંમર બાપા તોય પણ પાછું દારૂ પીવાનું ચાલુ કહેલો ને અત્યારે હોફ થઈ ગયો એને ઘરવાળીએ શું પાપ કહેરો છે એટલે આપણે ઘરે આવું નશાનું મુક્ત માટે બધાએ અભિયાન લેવું પડશે આપણે વડીલો પાસે આશીર્વાદ લઈ ના કામ આગળ વધારશું ને એક કમિટી બે આપણે નક્કી કરશું ને મારા વડીલો જે કર્યું છે અમારા કોઈ કમિટી બમિટીમાં રહેવાનું નથી મારે તો પણ કમિટી કોઈ બી કામ હોય સમાજ નું કઈ બી કામ હોય એમાં અમે બધાય ભેગા કે દિલીપભાઈ બાપા તમે અમને જે સમાજ નું કામ હોય એ સોંપજો અમને ટ્રસ્ટી તો બહુ બનવા રસ નથી કારણ કે અમે બધા કામ ધંધા વાળા છે બસ ટ્રસ્ટીઓનો સમાજ નું કઈ બી કામ આવશે એમાં અમે પેલા હશું અમારે બધા નક્કી કર્યું છે કે તમે બધા ટ્રસ્ટીઓનો વડીલો તમારી પાછા અમે ભેગા છે કારણ કે તમે અમારા કરતા ઉંમરમાં વધારે છે એટલે તમે આને આપણા સમાજને એક સાથે સંગીતિત કરો તેવી કરીને જય ભવાની